રાજકોટમાં રમાનારી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ક્રિકેટ મેચ પહેલા રાજકોટના ક્રિકેટ સ્ટેડિયમને નવું નામ મળી જશે. રાજકોટમાં ચાર મહિના બાદ ફરી એકવાર ક્રિકેટનો જંગ જામશે, કારણ કે ફરી એક વખત રાજકોટમાં ખંઢેરી ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ રમાવા જઈ રહી છે. આ મેચને લઈ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થતા ટેસ્ટ મેચને લઈ ટિકિટનું વેચાણ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં ટિકિટના દર પાંચસોથી શરૂ કરી પચીસ હજાર રૂપિયા સુધી નક્કી કરવામાં આવ્યા છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પંદરમી ફેબ્રુઆરીથી રાજકોટમાં ટેસ્ટ મેચ શરૂ થવાની છે, તે પહેલાં જ સ્ટેડિયમનું નામ બદલવામાં આવશે. હાલ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ ખાતે મેચો રમાય છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ રાજકોટના સ્ટેડિયમમાં બદલાયેલા નામ સાથે યોજાઈ શકે છે. ઇંગ્લેન્ડે હૈદરાબાદમાં જીત મેળવી અને ભારતે વિશાખાપટ્ટનમમાં જીત મેળવી. પાંચ ટેસ્ટની સિરીઝ એક એકથી બરાબર કરી. હવે ત્રીજી ટેસ્ટ પંદરમી ફેબ્રુઆરીથી રાજકોટમાં રમાશે, પરંતુ તે પહેલાં ત્યાંના સ્ટેડિયમની ઓળખ બદલાઈ જશે, તેનું નામ બદલાશે. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ રાજકોટના નવા નામ આપવામાં આવેલા સ્ટેડિયમમાં રમાશે. હાલ રાજકોટમાં સ્ટેડિયમનું કોઈ નામ નથી, તે માત્ર તેના રાજ્ય ક્રિકેટ એસોસિએશન એટલે કે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સ્ટેડિયમ તરીકે ઓળખાય છે. પરંતુ જ્યારે ભારત અને ઇંગ્લેન્ડની ટીમો રાજકોટ પહોંચશે અને તેમની વચ્ચે શ્રેણીની ત્રીજી ટેસ્ટ અહીં શરૂ થશે, તેના એક દિવસ પહેલા સ્ટેડિયમને એક નામ મળશે, જે તેની ઓળખ બનશે.